તમારે જુનાગઢમાં મકાન લેવા હતા ને મારા વાલા, તો હું તમારી માટે જુનાગઢમાં મકાન લઈને આવ્યો છું મારા વાલા, તે પણ દીપાંજલિ બેમાં. અને મારા વાલા, મેન રોડથી સાવ નજીક છે મારા વાલા. તો તમે જુનાગઢમાં કેદીકના મેન રોડથી નજીક મકાન ગોતતા હતા ને, તો હું તમારા માટે મકાન અને સારામાં સારું ફર્નિચર, ફૂલ ફર્નિચર અને કોઈ વસ્તુ ઘટે નહીં તેવા મકાન હું તમારી માટે લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમે રાહ કોની જોવો છો? આવા મકાન તમે ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળે નહીં. અઠ્ઠાણું વારમાં બાંધકામ છે મારા વાલા, અને બાંધકામ પણ બહુ સારામાં સારું છે મારા વાલા, અને સુવિધા બધે બધી છે, કોઈ વસ્તુ ઘટે નહીં મારા વાલા. અને બંગલો કયો ને તો બંગલો જ છે મારા વાલા. તો આવા મકાન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. અને આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો, અને જેને પણ મકાન લેવા હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરો અને મારા વાલા શેર તો કરો.